હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજે હું ને મારો ભત્રીજો બે જાય છે. કઈ બાજુ જવાનું છે ભાર્ગવ આપણે?
આપણે જઈએ છીએ વેસુ.
વે તો યુટ્યુબ ફેમિલી, તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે જઈએ છે અત્યારે. આપણે શકો છો મિત્રો, આ છે તાપી નદી.
ધીરે હો. આ છે મોટા વરાછાનો મેન બ્રિજ, તમે જોઈ શકો છો. ક્રેન પણ આવે છે.
મોટા વરાછાનો નથી ભાઈ,
Varachha main bridge.
Varachha સ્ટેશનને દોડતું.
I am sorry. તો બ્લોગની એન્ડ સુધી તમે બન્યા રહેજો, તમને સુરતના સારા સારા વ્યૂ બતાવીશ આજે. તમે જોઈ શકો છો મિત્રો. હેલ્મેટ હેલ્મેટ વગરના રોકે છે હો, તારે પહેરવું હોય તો પહેર લઈ જા. તો આપણે પહોંચી ગયા છે પોદાર માર્કેટ, તમે જોઈ શકો છો. આ છે પોદાર માર્કેટ મોબાઈલ.
ને મિત્રો, આ છે લંબે હનુમાન રોડ કહેવામાં આવે છે. અત્યારે રોડ રસ્તા અહીંયા બંધ છે, કેમ કે મેટ્રોનું કામ ચાલુ છે ઓલરેડી, તમે જોઈ શકો છો. આ છે સુરતની પૂર્વ ઝોન વરાછા ઝોન ઓફિસ. ઓ બાપા, અહીંયા ટ્રક નાખ્યો આડો. વાવ,
સાડી માર્કેટ બતાવજો, બોમ્બે માર્કેટ.
તો મિત્રો આવી ગયા છે અત્યારે આપણે બોમ્બે માર્કેટ. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તમારે લગ્ન પ્રસંગની ખરીદી કરવા માટે તમે બેસ્ટ જગ્યા ઉપર અહીં પધારજો.
હોલસેલમાં સાડીનું વેચાણ કરવું હોય
ને આપણા ઓલરેડી બ્લોગ મેલેલા છે બોમ્બે માર્કેટના, તમે જોશો તો બહુ તમને મજા આવશે. તો જોઈ શકો છો તમે મિત્રો.
અહીંયા પચીસ રૂપિયાથી સાડી ચાલુ થઈ જાય.
હા, ભાર્ગવભાઈ એમ કહે છે કે અહીંયા પચીસ રૂપિયાથી સાડી ચાલુ થાય છે.
તમારે હોલસેલમાં ધંધો કરવો હોય તો આ બેસ્ટ.
તમારે હોલસેલની અંદર ધંધો કરવો હોય તો પણ બેસ્ટ જગ્યા છે ને ટેક્સટાઇલ માર્કેટ પણ બેસ્ટ જગ્યા છે. તો તમે જોઈ શકો છો મિત્રો.
આગળ આવશે ન્યૂ બોમ્બે માર્કેટ.
આગળ આવશે ન્યૂ બોમ્બે માર્કેટ. ને અત્યારે સમથિંગ ટાઈમ કેટલો છે?
એ દોઢ વાગ્યો
અત્યારે દોઢ વાગ્યો છે ને ટ્રાફિક તમે જોઈ શકો છો બધું.
કમૂરતા છે, લગન ગાળો નથી જોઈ.
જો કમોરતા છે પણ લગ્નગાળાની સિઝન ચાલુ જ છે. જો
આ બાજુ બોમ્બે માર્કેટ નવી
આ છે ન્યૂ બોમ્બે માર્કેટ.
જોઈ લો, બતાવો બોર્ડ.
જો તમે આ ન્યૂ બોમ્બે માર્કેટ છે.
આવી ગયા સહારા દરવાજા, આવી આવી ગયા સહારા દરવાજા.
હે, આવી ગયો છે સહારા દરવાજો. જો જો ટ્રાફિક કેવું છે. આ રેલવે બ્રિજ છે.
આપણે પહોંચી ગયા છે અત્યારે ટેક્સટાઇલ માર્કેટ રિંગ રોડ.
દિલ્હી ગેટ,
હે હા, આ છે ટેક્સટાઇલ માર્કેટ.
દિલ્હી ગેટ.
તો તમે પણ અહીંયાથી લગ્ન પ્રસંગની ખરીદી કરી શકો છો. આ ટેક્સટાઇલ માર્કેટની અંદરથી હોલસેલ અને રિટેલ બંને અહીંયા મળે છે. તો ગમે ત્યારે તમે સુરતની અંદર આવો તો આ જગ્યાની વિઝિટ કરજો. સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતરે આવેલું છે ને ઓલરેડી ટેક્સટાઇલ માર્કેટના બ્લોગ આપણી ચેનલ ઉપર અપલોડ કરેલા છે, તો તમે જોજો જરૂરથી. અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો જાઓ, તો ચાલો મળીએ આપણે હવે વેસુની અંદર. તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો આપણે આવી ગયા છે અત્યારે સિટીની અંદર. તમે જોઈ શકો છો નવા નવા બ્રિજ બનેલા છે, કેવા મસ્ત મસ્ત છે, જુઓ તમે. આ સુરત સિટીનો કંઈક આવો વ્યૂ છે, જો. આ છે નવી સિવિલ હોસ્પિટલ.
તો તમને સારા સારા વ્યૂ બતાવું છું જો સુરતના, તમે જોઈ શકો છો મિત્રો રોડ રસ્તા ને કેવા મસ્ત છે, જુઓ તમે. ભાર્ગવભાઈ, આ કયો એરિયો છે?
આ છે આપણે કેનાલ રોડ કહેવાય.
કેનાલ રોડ કહેવામાં આવે છે.
હા, આ વેસુ પોલીસ સ્ટેશન છે સામે.
હા હા, ઓકે, જોઈ શકો છો મિત્રો તમે.
પનાસ ગામ છે આ.
શું બનાસ ગામ, ફનાસ ગામ, ફનાસ, પનાસ ગામ છે આ.
પનાસ ગામ, પનાસ પનાસ, પ પ પતંગનો પ પ.
શું વાત છે યાર, પનાસ ગામ છે આ. જોવો
આ બોર્ડ એ તમને જોવા મળશે પનાસ ગામ.
જોવો, અહીં બોર્ડ ઉપર લખેલું છે પનાસ ગામ જંકશન બીઆરટીએસ.
આ શનિદેવનું મંદિર છે. આમાં
આ જોવો, પનાસ ગામ છે આ, પનાસ સુરતની અંદર આવેલું છે. તો તમને સારું સારું બધું વ્યૂ બતાવું છું, તો તમે જોઈ શકો છો મિત્રો.
આ બાઈક લઈ લેજો. તો આવી ગયો અનુવ્રત દ્વાર, અનુવ્રત દ્વાર,
શું અનુરત પાર્ક, અનુરત પાર્ક, જો આ દ્વાર, અનુરત દ્વાર, જો આ આપણે નામે નું આવે એવા અહીંયા નામ આવે છે, તમે જો અનુરત દ્વાર જાય ઉપર લખેલું જ છે.
અનુવ્રત દ્વાર, દ્વાર દ્વાર.
આ આપણે જીડી ગોયંકા કેનાલ રોડ.
હા, ઓકે.
બોલો.
જો
આગળ
આ છે એમએસ ટેક્સી.
બાળકો સ્કૂલે જાય છે મિત્રો, બધાને ટાટા કરી દો.
જો છોકરા સ્કૂલે જોઈ શકો છો.
જો આ બાળકો.
ઓકે,
क्या नाम है तुम्हारा? कौन सी स्कूल में जाते हो?
હા,
ओके, ચલો બાય બાય.
દેખો, જોઈ શકો છો મિત્રો તમે, આપણી ટોપી પણ નીચે પડી જાય એટલા બિલ્ડિંગ અધર છે, તમે જુઓ. તો આજે તમને સુરતની વેસુ એરિયાની બધી તમને ટ્રીપ કરાવી છે. તો તમે ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં આવા નવા બ્લોગ જોવા માટે.
હવે આપણે દર્શન કરાવશું પબ્લિકને શ્યામ બાબાના.
હવે તમને દર્શન કરવામાં આવે છે શ્યામ બાબાના, અમારા ભાર્ગવભાઈ એમ કહે છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહ્યો તમે મિત્રો. જુઓ, જુઓ આ બિલ્ડિંગ જુઓ, કેવું આખું કાચનું છે, બહુ જબરજસ્ત છે. જુઓ,
આપણે આવી ગયા વીઆઈપી રોડ પર.
આપણે પહોંચી ગયા છે અત્યારે વીઆઈપી રોડ.
સામે છે H and M, H and M.
જોઈ શકો છો મિત્રો,
તો ગાયને બતાવો, ગાયને.
આ જુઓ ગાય. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો તમને મારો આજનો બ્લોગ કેવો લાગ્યો? તો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં આવા નવા બ્લોગ જોવા માટે. Next, tata, bye bye.